જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય 10નો 40મો શ્લોક સમજીશું. નાન્તોસ્તિ મમ દિવ્યાનામ વિભૂતિનામ પરમ તપ એષ તુદેશતઃ પ્રોક્તો વિભૂતે વિસ્તરો મયા. હે વીર પરમતપ, મારી દેવી વિભૂતિઓનો અંત નથી. મેં તને જે બધું કહ્યું તે તો મારી અનંત વિભૂતિઓનો એક સંકેત માત્ર છે. વૈદિક સાહિત્યમાં કહ્યું છે તેમ પરમેશ્વરની શક્તિઓ તથા વિભૂતિઓને અનેક રીતે જાણી શકાય છે, છતાં તેમનો કોઈ પાર નથી. તેથી સમસ્ત વિભૂતિઓ તથા શક્તિઓનું વર્ણન કરવાનું શક્ય નથી. અર્જુનની જિજ્ઞાસા શાંત કરવા ખાતર માત્ર થોડાક ઉદાહરણો જ આપવામાં આવ્યા છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram, Shri Ram.